સમગ્ર ગુજરાતમાં છેલ્લા અડતાલીસ કલાકમાં જબરદસ્ત વરસાદ પડી રહ્યો છે અને સમગ્ર ગુજરાત અત્યારે જળબંબાકાર છે. પણ વાત કરવી છે મારે જામનગરની. જામનગરની શું પરિસ્થિતિ છે, શું હાલત છે, વાત કરીએ એના વિશે આ વિડીયોમાં. તમે જોઈ રહ્યા છો વાઇબ્સ ઓફ ઇન્ડિયા, મારું નામ છે જયરાજ અને જામનગર એટલે કે હાલાર પ્રદેશની હાલત અત્યારે કફોડી બની છે, કારણ કે છેલ્લા અડતાલીસ કલાકમાં જો વરસાદ હોય તો વરસાદે જામનગરને ધમરોળી નાખ્યું છે. અને એ મુજબ જોવા જઈએ તો ઘણી બધી જગ્યાએ હેલિકોપ્ટરથી રેસ્ક્યુ કરવામાં આવ્યા છે. ઘણી બધી જગ્યા એવી છે કે જ્યાં મેળો ભરાયો હોય કે પછી વરસાદી વાતાવરણને કારણે જે ગ્રાઉન્ડ છે, ગ્રાઉન્ડમાં બસો છે એ પણ બસોની છતથી પણ વધારે પાણી છે અત્યારે આવી ગયું છે. અને આવી પરિસ્થિતિમાં Jamnagarના ધારાસભ્ય rivaba jadeja એ પણ પોતાના વિસ્તારમાં છે એ નીકળ્યા હતા. લોકો સ્પેશિયલી ખાસ કરીને જે અસરગ્રસ્ત લોકો છે એમને રેસ્ક્યુ કરવા માટે કેડસમાં પાણીમાં ઉતર્યા હતા અને એમની ટીમ સાથે એમણે ત્યાં પરિસ્થિતિ છે કેવી છે એની ચેક કર્યું હતું અને ત્યારબાદ ઘણા બધા લોકો છે એને ત્યાંથી રેસ્ક્યુ પણ કરવામાં આવ્યા હતા. એટલે હાલમાં જામનગરની જે પરિસ્થિતિ છે એ થોડી અત્યારે કફોડી છે અને એના કારણે થઈને જામનગરના લોકોને, પ્રશાસનને, તંત્રને પ્રશ્ન પણ છે અને એની સાથે સાથે ચિંતા પણ થાય છે કે જામનગરની પરિસ્થિતિ છે એ ક્યારે થાળે પડશે. તમારું આ મુદ્દે શું કહેવું છે કોમેન્ટ કરીને અમને ચોક્કસથી જણાવજો. Keep watching Vibes of India.